વિશ્વ મહિલા દિવસે એક એવી મહિલાની સંઘર્ષની વાત કરીએ જેઓ આમ તો સાવ સામાન્ય મહિલા છે, પરંતુ 26 વર્ષ પહેલા થયેલા અકસ્માતે એની જિંદગી બદલાઈ ગઈ અને શરૂ થયો ક્યારે પૂરો નહીં થનારો સંઘર્ષ. બંને હાથ કપાયા બાદ સંતાનોના ભવિષ્યની ચિંતાએ માતાની આખી જિંદગી બદલી કાઢી. આત્મહત્યા તરફ દોરાયેલી માતાએ સંતાનોના ઉજ્જવળ ભવિષ્યની જીદ પકડી જીવન બદલ્યું અને શરૂ થયો લાંબો સંઘર્ષ.
વારના ગામની 26 વર્ષીય મહિલા કમુબેન માટે 11 ફેબ્રુઆરી 1996નો દિવસ જિંદગીના તમામ સ્વપ્નોને ચકનાચૂર કરી નાખ્યા હતા. પતિ અને બાળકો પ્રકાશ, અનિલ, સુનિલ અને કિરણ સાથે ખુશાલ જિંદગી વિતાવતી કમુબેન નિત્યક્રમ મુજબ શાકભાજી વેચવા સેલવાસ ટ્રકમાં જઈ રહી હતી, ત્યારે અચાનક ઢોળાવ પર જ એન્જિન બંધ થયું અને ટ્રક ખાઈમાં ખાબકી ગઈ. આંખ ખુલી ત્યારે પોતે હોસ્પિટલમાં હતી. જોકે થોડી મિનિટોમાં જ તેમને શરીરમાં અજગતું લાગતા ઉઠવાનો પ્રયાસ કર્યો અને જોયું તો તેમના બંને હાથ કાપી નાખવામાં આવ્યા હતા, જેને જોતા જ કમુબેન બેભાન થઈ ગયા અને ફરી તબીબોની દોડધામ બાદ 2 કલાકે તેઓ ભાનમાં આવ્યા અને કલાકો સુધી પોતાના કપાયેલા હાથના બાકી ભાગોને જોતા રહ્યા અને નક્કી કર્યું કે લાંબી જિંદગી કેમ જીવવી અને એક તબક્કે જીવનને ટૂંકાવવાનું મન બનાવ્યું. જોકે તે સમયે માત્ર 6 માસનો પુત્ર ઘાવણ પર હોય તેને રડતો જોતા જ અચાનક જીદ કરી કે ના, હવે તો પુત્ર માટે જીવવું જ છે અને 22 દિવસની સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા મળ્યા બાદ ઘરે પહોંચતાની સાથે જ સંઘર્ષની શરૂઆત થાય છે.
હું શાકભાજી લઈને સેલવાસ જતી હતી ત્યારે ટ્રકમાં બેહેલી તો ટ્રક પાછળ હતી ને મારા ઝાડ પર હાથ આવી ગયા. પછી મને નહીં ખબર, ભાન પછી ભૂલી ગઈ, હાથ કપાઈ ગયા એટલે. અત્યારે તો સર મને કંઈ નહીં કરાય, પણ નહીં બને તો બી કોણ કરે? કંઈ નહીં સર, હવે તો મારાથી કંઈ કરાય જ નહીં. તો સર પૈસાની તો બહુ તકલીફ. ત્યારે તો જરાક જરાક તરકારી કરું તે જરાક લઈને ત્યાં કોઈ બેહે તેના હાથે બેહી રહું, પછી ત્યાં વેચે આપે તે લોકો, પછી આવું લઈને તો થોડું ઘણું ઘરમાં ચાલે એમ.
એમાં ઘટનામાં તો એવું, શાકભાજી લઈને સેલવાસ વેચવા જતા હતા ત્યારે તો સાધન નહીં, એટલે ટ્રકમાં બેસીને જતા હતા. કિલવણી બારીમાં કંઈ આ ટ્રક બંધ થઈ ગઈ ને ગ્રાવલ ભરેલો તેમાં બેસી જતા હતા. એટલે પાછળ હોય એટલે મોટા સાદડાના ઝાડવા તેના અને એને છે તે એંગલમાં પકડેલું હોય, લોખંડનો એંગલ ઝાડવા હાથે ભચડાઈને કપાઈ ગયા હાથ. બાળકો નાના હતા તો બહુ મુશ્કેલી, કેમ કે ઘરમાં કોઈ નહીં, હું પોતે એકલો જ, તે તો નાના બધા બાળકો. ચોમાસામાં ખેતી કરવા માટે, કંઈ રસોડું બનાવવા માટે બહુ મુશ્કેલી કાઢી.
માત્ર 26 વર્ષની વયે એક ટ્રક અકસ્માતમાં પોતાના બંને હાથ ગુમાવી દેનાર આ મહિલાએ હોસ્પિટલમાં મોતને વહાલું કરવાનું નક્કી કર્યું હતું, પરંતુ તે સમયે દૂધ પીતા પોતાના નવજાત શિશુનો ચહેરો જોઈ જીદ કરી કે ના, હવે તો કાંઈ પણ થાય જિંદગી જીવવી જ છે. કુદરત તેમના ખરાબ સમયનો પીછો છોડવા ન માંગતો હોય તેમ અકસ્માતના થોડા સમય બાદ જ સૌથી વધુ મદદરૂપ થતો પુત્ર પણ અકસ્માતમાં મૃત્યુ પામે છે અને ત્યાંથી શરૂ થયેલી આદિવાસી મહિલા કમુબેન પવારની સંઘર્ષમય જીવનની નક્કર વાસ્તવિકતાની કથા આંખોમાં પાણી લાવી દે તેવી છે. હોસ્પિટલમાંથી રજા મળ્યા બાદ એક નવજાત શિશુની સાથે અન્ય ત્રણ સંતાનોનો ઉછેર કરવાના નિર્ધાર સાથે શરૂ કરેલી જીદ 27 વર્ષ બાદ પણ ચાલુ છે.